શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. પરાત્પર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી Swaminarayan, અહીંયા પવિત્ર કાર્તિક માસમાં શ્રીમદ ભાગવત મહાપુરાણ કથામાં વ્યાસપીઠે બિરાજમાન વક્તા શ્રી પરમ પૂજ્ય શ્રી કૃષ્ણપ્રિય સ્વામીજી, અમારા વડીલ પરમ પૂજ્યપાદ Ghanshyam Maharaj, સર્વે વડીલ સંતો, યજમાનશ્રીઓ અને કથા શ્રવણમાં પધારેલા સર્વે ભક્તોને જય Swaminarayan. સુંદર શ્રીમદ ભાગવતજીની કથા ચાલી રહી છે. આજે પ્રથમ દિવસે કથા શ્રવણ આપણે કર્યું. મહારાજ ભગવાન Swaminarayan આ પૃથ્વી ઉપર પધાર્યા અને અનંત જીવોને પોતાની ઓળખાણ કરાવી, પોતાના ધામમાં લઈ જવા માટે અનેકવિધ પ્રવૃત્તિઓ પ્રવાહિત કરી. એમાં આપણા શાસ્ત્રોમાં સૌથી વધારે મુખ્ય રોલ છે એ ભગવાનની કથા વાર્તાનો છે. શ્રીમદ ભાગવતની કથા અતિ સુંદર, અતિ પવિત્ર છે. એમના શબ્દો ભગવાન વેદ વ્યાસની કલમે લખાયેલા છે. મહારાજે વચનામૃતમાં ઉલ્લેખ કર્યો છે કે અત્ર સર્ગ વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. શ્રીમદ ભાગવતના તૃતીય સ્કંદથી લઈ અને 12મા સ્કંદ સુધીમાં ભગવાનના 10 લક્ષણો કયા છે, એ 10 લક્ષણોને જાણીને ભગવાનનું સ્વરૂપ જાણી શકાય છે. અને ભગવાનના સ્વરૂપને જાણ્યા પછી એવો કોઈ આ લોકમાં જીવ નથી જે એને શરણે ન થાય. ભગવાનનું મહાત્મ્ય એવું મોટું છે. શ્રીમદ ભાગવત ગ્રંથ ભગવાનના મહિમાથી સભર ભરેલો છે.
સારી સૃષ્ટિનું વર્ણન, અનેક બ્રહ્માંડોની ઉત્પત્તિ કેવી રીતે થાય છે, ભગવાન એમાં અન્વય વ્યતિરેક થકા કેવી રીતે વિરાજમાન રહે છે, જુદા જુદા સ્વરૂપો જુદા જુદા ખંડોમાં ધારણ કરી અને ભગવાનની મૂર્તિઓ વિરાજમાન રહે છે, આ બધું જ વર્ણન શ્રીમદ ભાગવતમાં કહેલું છે. પરંતુ એની સાથે સાથે ભગવાનના ચરિત્રો જે કીધા છે એ ચરિત્રો પણ અદ્ભુત છે. એ અદ્ભુત ચરિત્રોનું શ્રવણ કરીને જીવનું ચિત્ત ભગવાનના સ્વરૂપમાં ચોંટી જાય છે, એને ભગવાનમાં હેત થાય છે, ભગવાનની ભક્તિ જીવના હૃદયમાં ઉત્પન્ન થાય છે. એ શ્રીમદ ભાગવત ગ્રંથના શ્રવણથી જો જીવ બરોબર હૃદયથી એની સાથે પોતાને રાખે તો એ જરૂર ભગવાનની શરણાગતિ સ્વીકાર કરે છે. એથી વિશેષ એક વાત એ છે કે ઘણીવાર આ અઘરા શાસ્ત્રોના શબ્દો આપણને ન સમજાય, પણ શ્રીમદ ભાગવતમાં ભક્તોના અને સંતોના ચરિત્રો કયા છે અને ચરિત્રો બહુ આપણા ભારત દેશમાં ફેમસ છે, આપણે ઘણીવાર સાંભળ્યા પણ હોય છે. પણ જો એ ચરિત્રોને સાંભળી, એનું શ્રવણ કરી અને પોતાના જીવનને એમની સાથે સરખાવે તો એનાથી પણ જીવનું કલ્યાણ બહુ સરળ અને સુગમ થાય છે. આજે કથા આવી, દ્રૌપદીના સંસ્કારથી ઉત્તરા ભગવાનના શરણે ગયા. કુંતા માતાની ભગવાન પ્રત્યેની ભક્તિ, હજી આગળ પણ કથાઓ આવશે. કેવળ નામ સ્મરણથી અજામિલનો ઉદ્ધાર, ગજેન્દ્ર મોક્ષની કથા જ. પોતાના સંબંધીઓનો જગતનો મોહ છોડી અને ભગવાનને શરણે જવાનો એમાં મહિમા છે. એક વિચાર તો કરો, ગજેન્દ્રએ પોતાની સૂંઢ ફેરવી અને એક કમળનું પુષ્પ લઈ અને ભગવાનના ચરણમાં રાખ્યું તો ભગવાન ધામમાંથી સ્વયં પોતે પધાર્યા અને એમનો ઉદ્ધાર કર્યો. અંતે અંતિમ જે સ્કંધો છે એમાં ઉદ્ધવ અને ભગવાન શ્રી કૃષ્ણના સંવાદ છે, એમાં પણ ઉદ્ધવજી ભગવાનના શરણે જાય છે. તો વાલા ભક્તજનો, મહારાજે વચનામૃતમાં એવું કીધું કે આ રીતે 10 લક્ષણે કરીને ભગવાનના સ્વરૂપને જાણી અને જે જીવે પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપનો નિશ્ચય કર્યો છે એને નિર્વિકલ્પ સમાધિ થાય કે ન થાય, પણ તોય એ નિર્વિકલ્પ સમાધિ જ છે.
અને એ પ્રત્યક્ષ ભગવાનને પામ્યાથી જેને પૂર્ણકામપણું ન મનાય અને કદાચ એને સમાધિમાં ષટચક્રો દેખાય, ધામ દેખાય, અનંત બ્રહ્માંડો દેખાય, તો પણ એ ભક્તનું કલ્યાણ નહીં થાય. અને એ નિર્વિકલ્પ સમાધિ નથી, એ સવિકલ્પ સમાધિ છે. વાલા ભક્તજનો, કથાના શ્રવણથી આપણો જીવ દ્રવિત થાય અને ભગવાનના શરણને સ્વીકારે એ સૌથી મોટી વાત છે. ભગવાન પાસે જવામાં અને ભગવાન સાથે રહેવામાં આ જગતમાં અહમ અને મમતા આ બે બહુ મોટા દોષ છે જે આડા આવે છે. એનો ત્યાગ કરી અને ભગવાનના શરણે જવાનું. જીવ આજે કા અહંતામાં ફસાણો હોય અને કા મમતામાં ફસાણો હોય, આ મારું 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 કરીને આખી જિંદગી, આખું જીવન એની પાછળ એ પસાર કરે છે, અને કા હું હું કરી અને પસાર કરે છે. બાકી જો એમાં ફસાઈ રહ્યા અને ભગવાન તરફ જીવ ન વાળ્યો તો ભગવાનના ધામમાં ગતિ થવાની નથી. મહારાજે કીધું વચનામૃતમાં કે પક્ષી જેમ ચારો કરીને પોતાના માળામાં આવે છે, પશુ છે એ પણ ચારો કરી અને ખીલે આવે છે. એમ આપણે ભગવાનના ભક્ત છીએ તો દિવસની નાની મોટી જે કાંઈ આપણા ધર્મમાં રહી અને ક્રિયાઓ કરતા હોઈએ, ભક્તિ સંબંધી ક્રિયાઓ કરતા હોઈએ, એ કરીને પણ આપણે ભગવાનની મૂર્તિરૂપી માળામાં નિવાસ કરવાનો છે. અને એ આ કથામાંથી શીખવાનું છે. નહીતર પછી જો આ કથા છે ને શ્રવણ કરી અને જીવતા જીવતા ભગવાનમાં જોડાઈ જવાની વાત છે, પછી મર્યા પછી વાંસમાં બેસીને સાંભળવું એની કરતાં જીવતા સાંભળી લેવું સારું. ભગવાનના ભક્ત છે એનો ભગવાનના ધામમાં નિવાસ થાય છે અને ભગવાનના શરણે જે જીવ રહે છે એનો ઉદ્ધાર થાય છે. આ દિવસની આપણે કથાનું શ્રવણ કર્યું છે. હજી 5 દિવસ એકાગ્ર મને કથાનું શ્રવણ કરીશું અને ભગવાનના સ્વરૂપમાં આપણી મનની વૃત્તિ આપણા જીવને જોડીએ. વિશેષ ને વિશેષ આ કથા શ્રવણથી આપણને ભગવાનમાં હેત થાય અને આપણો જીવ ભગવાનમય બને એવી ભગવાન શ્રી Swaminarayan ના ચરણોમાં પ્રાર્થના કરી ને વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજની જય.